નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ડભોઇ રોડને જોડતો કેલનપુર બ્રિજ જર્જરિત હોવાની માહિતી પ્રકાશમાં આવી છે. વડોદરા ડભોઈ રોડને જોડતો કેલનપુર બ્રિજ જર્જરિત હોવાની માહિતી પ્રકાશમાં આવી છે, જેમાં ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ પણ તંત્ર જાણે નિંદ્રાધીન હોય તેમ લાગી રહ્યું છે. ડભોઈ વડોદરાને જોડતો ચાળીસ વર્ષ જૂનો કેલનપુર બ્રિજ જર્જરિત છે. બ્રિજના સળિયા બહાર આવી ગયા છે. દુર્ઘટનાનો ખતરો વધી રહ્યો છે. માર્ગ મકાન વિભાગની નિષ્ક્રિયતા પર લોકમુખે ચર્ચા થઈ રહી છે. લોકો પ્રશ્ન પણ કરી રહ્યા છે કે બ્રિજનું સમારકામ થશે કે નહીં. સ્થાનિક લોકોમાં ભય અને અસંતોષનો માહોલ છે. ગંભીરા જેવી બીજી દુર્ઘટના ન બને તે માટે તાત્કાલિક પગલાંની માંગ કરવામાં આવી છે.
ક્રિષ્ના સિટી કેલનપુરમાં રહું છું અને અત્રેથી કેલનપુર ગામ પછી જે એક બ્રિજ પ્રસાર થાય છે, આ જે રોડ છે ડભોઈને વડોદરા ડભોઈને જોડતો, એ આ રાજ્યનો અગત્યનો રોડ છે. અહીં Statue of Unity, Kundela University, વિશ્વ યુનિવર્સિટી આવેલી છે અને પોઈચાનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. એટલે અહીંને જતા અવર જવર કરતા વાહનો ઘણા બધા હોય છે અને આ વાહનો જેમ ગંભીરા પુલમાં અકસ્માત થયો અને વીસથી પચીસ જણનો ભોગ લેવાઈ ગયો, એમ આ પુલની જો જર્જરિત હોય અથવા એની પૂરી થઈ ગઈ હોય અને મારા ખ્યાલ પ્રમાણે અહીંયા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા થયેલ નથી આ પુલની જગ્યાએ, તો સરકારી તંત્ર શું કોઈ બીજો અકસ્માત થાય તેની રાહ જુએ છે? તો જલ્દીથી જલ્દી આ જે પુલની જગ્યાએ બીજો કંઈ વૈકલ્પિક વ્યવસ્થાનો વિચાર થાય અને નવા પુલનું કોઈ નિર્માણ થાય એવું અમે પ્રજાજનો ઈચ્છીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.